સ્નેપચેટ હેક કરીને તેના પરથી વિદ્યાર્થીના મિત્રને નાણા ની માગણી કરતા યબર સેલ ની ટીમે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી વડોદરા શહેરની એક વિદ્યાર્થીનીએ સોશિયલ મીડિયાના સ્નેપચેટ એકાઉન્ટ ખોલ્યું હતું તેના સ્નેપચેટ એકાઉન્ટ પરથી તેના જ મિત્રને વિદ્યાર્થીના ફોટા અને વિડીયો મોકલવામાં આવ્યા હતા જે અંગે એક મિત્રએ વિદ્યાર્થીનીને જાણ કરી હતી વિદ્યાર્થીની આ વાત સાંભળીને ચોંકી ઉઠી હતી કેમ કે તે ઘણા લાંબા સમયથી સ્નેપચેટનો ઉપયોગ કરતી ન હતી જેથી વિદ્યાર્થીનીની મિત્રએ આરોપીને મેસેજ કર્યો કે એકાઉન્ટ તો અનયુઝડ છે તે વિદ્યાર્થીનીનું એકાઉન્ટ હેક કર્યું છે જેથી હેકરે ધમકી આપી હતી કે વિદ્યાર્થીનીના ફોટા અને વિડીયો વાયરલ કરવા ના હોય તો પૈસા આપવા પડશે જેથી વિદ્યાર્થીનીએ સાયબર સેલમાં ફરિયાદ કરી હતી સાયબર સેલે આરોપી હેકરને શોધી કાઢ્યો હતો પોલીસે આરોપી અમરજીત પટેલને ઝડપી પાડી કોર્ટ રજૂ કરતા તે જામીન પર મુક્ત થઈ ગયું હતું